રાજકોટ જિલ્લાના ઘેડ પંથકમાં ખેડૂતો માટે મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. ભાદર 2 ડેમમાંથી રવિ સિઝન માટે સિંચાઈનું પાણી છોડવામાં આવ્યું છે. કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાની રજૂઆતને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા ખેડૂતોના પિયત માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ પાણી છોડાતા ચણા, ઘઉં, જીરું અને લસણ જેવા પાકોને મોટો ફાયદો થવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજકોટ જિલ્લાના ભાદર 2 ડેમમાંથી ઘેડ પંથકના ખેડૂતો માટે રવિ સિંચાઈનું પાણી છોડવામાં આવ્યું છે. સરકાર દ્વારા 200 MCFT જેટલો જળજથ્થો છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના માટે ડેમના 3 દરવાજા 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. આ નિર્ણય હેઠળ અંદાજે 16,620 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કુતિયાણા, રાણાવાવ સહિતના ઘેડ વિસ્તારના આશરે 1000 હેક્ટર જમીનને આ પાણીથી સિંચાઈનો લાભ મળશે. ઘેડ પંથકમાં મોટા પાયે ચણાનું વાવેતર થાય છે અને ચણાના પાક માટે આ પાણી ખૂબ લાભદાયી સાબિત થશે. આ સાથે ઘઉં, જીરું અને લસણ જેવા અન્ય પાકોને પણ પિયત મળશે. જોકે પાણી છોડાતા તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકો અને ઉપલેટાથી ઘેડ વિસ્તાર સુધીના ગામડાઓના રહેવાસીઓને નદીના પટ અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. ખેડૂતોમાં પાણી છોડાતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને રવિ સિઝનમાં સારો પાક થવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ચંદ્રવાડિયા, ઉપલેટા. આજરોજ કાંધલભાઈ જાડેજા દ્વારા ઘેડના તમામે તમામ ગામડાઓને છેડાના માનવીઓ સુધી પાણી પહોંચી વળે અને છેડાની જમીનો જે સુકાઈ જાય છે એ જમીનોને પાણી પૂરું મળે એના માટે કાંધલભાઈ દ્વારા આજે 14મી વખત પાણી છોડવામાં આવ્યું છે. હું બધા ધારાસભ્યોને વિનંતી કરું છું કે ખેડૂતો માટે જે કાંધલભાઈ કરે છે એટલું નહીં પણ ખાલી 50% એનાથી કામ કરશો તો પણ ખેડૂતોને બહુ મોટો ફાયદો થશે. આજે કાંધલભાઈ પોતાના ખર્ચે 14મી વખત આ ભાદર 2 ડેમમાંથી અને તમામે તમામ જે ઘેડના ગામડાઓને લગતા 3 ડેમમાંથી પાણી છોડાવે છે, તો હું આવા ધારાસભ્યને ખરેખર બિરદાવીશ અને બધા ધારાસભ્યોને હું વિનંતી કરું છું કે ખેડૂતો માટે ખૂબ આગળ આવે બધા, એટલી અમારી વિનંતી.
નું નામ?
મારું નામ માલદેવભાઈ ગીગાભાઈ વડોદરા, હું કુતિયાણાનો ખેડૂત છું.
શું કહેશો, આપણા લોક લાડીલા જે કાંધલભાઈ જાડેજા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી પાણી છોડવાને લઈને, ખેડૂતોમાં કેવી ખુશી?
જબરજસ્ત ખેડૂતમાં ખુશી છે. એનું કારણ છે કે જે ઘેડ વિસ્તાર છે એ આ પાણીના આધારિત જ ખેતી છે. બાકી ઘણા બધા ઉપલેટા તાલુકો છે, ધોરાજી તાલુકે, કુતિયાણું, રાણાવાવ અને પોરબંદર, એટલા બધા વિસ્તારની અંદર આ જબરજસ્ત આનો લાભ મળે છે. અને ઘેડ વિસ્તાર એક એવો સૂકો પ્રદેશ છે કે ત્યાં નથી કૂવો કે નથી બોર, જેથી કરીને અમારા જે ધારાસભ્ય લોકલાડીલા ચૂંટાણા છે એ છેલ્લા 14 વર્ષ ત્યાં પૈસા ભરી અને બધા 5 ડેમમાંથી પાણી છોડાવે છે. આ વખતે નિઃશુલ્ક છે, તો અમે ખૂબ ખૂબ કાંધલભાઈ ધારાસભ્યનો આભાર માનીએ છીએ અને ભગવાન પર પ્રાર્થના કરતા આવીએ છીએ કે જ્યાં સુધી આજીવન અમારો આ ધારાસભ્ય આ જ રહેવા જોઈએ, કારણ કે એ ખેડૂતના મહીમાં છે. જ્યારે પણ જ્યારે જરૂર પડે છે ત્યારે ખેડૂત માટે આવે જ છે.
જેબી સોજિત્રા, સેક્શન ઓફિસર, ભાદર 2 ડેમ. આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજાની રજૂઆતને અર્થે સરકારશ્રીમાંથી પાણી છોડવાની મંજૂરી મળતા ભાદર 2 ડેમમાંથી નદીમાં પાણી છોડવાનું આયોજન કરેલું હતું, જે અન્વયે આજે 3 દરવાજા 4 ફૂટ ખોલી 16,620 ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવેલ છે. અને આ પાણીથી નીચવાસમાં આવતા ધોરાજી, ઉપલેટા, કુતિયાણા, રાણાવાવ સહિતના તાલુકાઓમાં ગામડા ગ્રામ્ય વિસ્તારમાં સિંચાઈ માટે લાભ થવા પામશે. નીચાણમાં આવતા તમામ ગામોને સાવચેત રહેવા આથી એલર્ટ કરવામાં આવે છે.
વિપુલ ધામેચા, Divyang News, ધોરાજી, રાજકોટ.